જી, આપનું નામ?
ભાનુભાઈ આહિર.
શું કહેશો, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે?
રાજકોટ મોરબી રોડ જગાત નાકે યુગ ફાઉન્ડેશન દ્વારા મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જે કેમ્પમાં અમે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ કરતા હોઈએ છીએ. અમારે ગરીબ બાળકોને જમાડતા હોઈએ છીએ, ગરીબ બાળકોને સ્વેટરો આપતા હોઈએ છીએ. ઘણી એક બે જગ્યાએ એવી છે, એમાં ગરીબ બાળકોના છોકરાઓને આપણે ઝૂંપડપટ્ટીમાં જ ભણાવીએ પણ છીએ. મારા મોરબી રોડ ઉપર રૈયા ચોકડીએ માનવતાની દિવાલના માનવતા દિવાલ કરીને ઘોડા મૂકેલા છે કે જેમાં જે કોઈ વ્યક્તિઓને કપડાં વધતા હોય, બૂટ ચંપલ વધતા હોય, ત્યાં જઈને મૂકી આવે. જે ગરીબ માણસને જરૂર હશે એ ત્યાં આવીને લઈ જાય છે. આના સંદર્ભે આ એક અમારું ફાઉન્ડેશન છે, જે ફાઉન્ડેશનમાં અમે બ્લડ ડોનેશન કેમ્પ કરતા હોઈએ છીએ અને અત્યારે ખાસ કરીને સિવિલમાં બ્લડની બહુ જ અછત છે, એના સંદર્ભે એક મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે.
કેટલામું આયોજન છે તમારું?
આ મારું ચોથું આયોજન છે. બે યુગ ફાઉન્ડેશન નામથી હતા, બે શ્રી યદુનંદન યુવા ગ્રુપ તરફથી છે. મારું શ્રી યદુનંદન યુવા ગ્રુપ પણ અમારા બધા અમે મિત્રો છીએ. યુગ ફાઉન્ડેશનમાં પણ અમે બધા એના એ જ મિત્રો છીએ. એ રાજ ડિલક્સ ગ્રુપનું છે.
કેટલી બોટલો બ્લડ ડોનેશન?
અમારી બોટલમાં જ્યારે અમે પેલો બ્લડ ડોનેશન કેમ્પ કરેલો, જે કોરોના કાળ હતો, ત્યારે અમારી 176 હતી. પછી બીજો બ્લડ ડોનેશન કેમ્પ કર્યો ત્યારે 285 હતી. ત્રીજો બ્લડ ડોનેશન કેમ્પ કર્યો ત્યારે બહુ જ શોર્ટ ટાઈમમાં કર્યો હતો, તો જેથી કરીને 124 બોટલ થઈ હતી. અને આજે આપણી 150 પ્લસની એવી આશા છે કે બધા મિત્ર સર્કલના સપોર્ટથી, સહયોગથી આપણે 150 પ્લસ બોટલ થઈ જાય.
લોકોને શું સંદેશો આપશો કે બ્લડ ડોનેશન કેમ્પમાં જે જાગૃતતા આવે એ બધું?
લોકોને અમે એક એવો સંદેશો આપવા માગું છું કે જે કોઈ મિત્ર હોય, ભાઈ, તમે એક સોસાયટીના 5 મિત્રો છો, 10 મિત્રો છો, તો તમે તમારા બધા મિત્રો ભેગા મળીને એક એવો કાર્યક્રમ કરો, એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરો, જેથી કરીને જે કેમ્પમાં હું એમ કહું છું કોઈ 5 બોટલ પણ થશે ને તો કોઈ વ્યક્તિઓને બ્લડ મળી રહેશે.
અને તમારા બ્લડ ડોનેશન કેમ્પમાં બ્લડ માટે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારો નંબર?
મારું નામ છે ભાનુભાઈ આહિર. મારો કોન્ટેક નંબર છે 85111 11572 મારો નંબર છે. જે કોઈને બ્લડની જરૂર હોય તે અમને જાણ કરજો, અમે પૂરતો સહયોગ આપશું, પૂરતો સપોર્ટ કરશું. મારું ભેગું છે બડા બજરંગ ગ્રુપ છે, અમારું મિત્ર સર્કલ છે, જે ફક્ત થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ મળતું રહે એના માટે જ અમે પૂરતો પ્રયાસ કરીએ છીએ કે જેના થકી જે કોઈ વ્યક્તિઓ બિચારા જે ગરીબ મધ્યમ વર્ગના રાજકોટ સિવિલ હોસ્પિટલમાં 550 છોકરા છે બ્લડ થેલેસેમિયાના બ્લડ માટે, તો એ લોકોને બ્લડ મળી રહે. એટલે મારો સંદેશો એવો છે કે જે કોઈ વ્યક્તિઓ છો તમે ભાઈ ગ્રુપમાં છો, સિંગલ છો, તો તમારાથી થાય એટલી કોઈની હેલ્પ કરો. તમે બ્લડ ડોનેશન જો મિત્ર છો તો એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરો. તમારા થકી હું એમ કહું 20 બોટલ થશે ને તોય બહુ ઝાઝી બોટલ છે અને એમાંથી કોઈ 20 વ્યક્તિઓનો જીવ બચી જશે.